બેટા, રૂમમાં તારી માટે ગરમ દૂધ કર્યું છે, જા જઈને પી લે.
મમ્મી, હું પી લઉં છું હમણાં.
અને મેં તારી ચોપડી જોઈ, એ ફાટી ગઈ છે બેટા, તો બીજી લઈ લેવાય ને.
મમ્મી, નવી લેવાની શું જરૂર છે? અને ame 2 મહિના પછી તો મારી પરીક્ષા છે, પછી તો ભણવાનું પૂરું થઈ જાય.
અરે બેટા, આ તું કેવી વાત કરસ? કઈ 2 મહિના સુધી આ ફાટેલી ચોપડી લઈને થોડું ભણાય?
મમ્મી, હું તમને હાસું કહું, હું ચોપડી હું કામ નથી લેતો. તમે પારકાના કામ કરો છો, બે ચાર લોકોના કામ કરી મારું પેટ ભરો છો, એટલે ચોપડી લેતા મારું મન નથી માનતું.
અરે બેટા, હું ભલે ને 4-5 ઘરના કામ કરતી હોય, પણ આ મારા અકાઉન્ટમાં 1.5 લાખ રૂપિયા જેવું પડ્યું છે. આ તારા પપ્પા ઓફ થઈ ગયા ને ત્યારના, તારા પપ્પા ગયા ત્યારે બટા 1.5 લાખ રૂપિયા મૂકીને ગયા હતા. અને આમાંય આ રૂપિયા મારે તમારા બે ભાઈ બહેનના ભણતર પાછળ તો વાપરવાના છે.
શું મમ્મી, તમારા એકાઉન્ટમાં 1.5 લાખ રૂપિયા પડ્યા છે? તો પછી તમે અમને કહેતા કેમ નથી?
અરે બેટા, આ વાત મને તને કરવી એટલી બધી જરૂરી ન લાગી એટલે ન કીધું. અને હા બેટા, હવે તારે ગમે એટલા રૂપિયાની જરૂર પડે ને તો મારી પાસે માંગી લેજે. આમ કરકસર કરીને નથી જીવવું.
સારું મમ્મી, હવે મને જ્યારે પૈસા જોઈશે ને ત્યારે હું માગી લઈશ, પણ અત્યારે 200 રૂપિયા હોય તો આપો ને, તો ચોપડી નવી લઈ લઉં.
બેટા, મારે બેંકમાં રૂપિયા ઉપાડવા જવું પડશે, એટલે સાંજે આવીશ ને ત્યારે લેતી આવીશ.
સારું મમ્મી, સાંજે લેતા આવજો. હવે હું અંદર દૂધ પી મારું વાંચવા બેસી જાઉં છું.
મમ્મી, મને એ વાત કહો ને કે શું પપ્પા ખરેખર તમારા અકાઉન્ટમાં 1.5 લાખ રૂપિયા મૂકીને ગયા છે?
હા બેટા, પણ તને શું આ વાત ખોટી લાગે છે?
ના ના મમ્મી, એવું નથી. એ તો તમે આજ સુધી ક્યારે આ વાત અમને કહી નહીં એટલે હું પૂછું છું.
પણ બેટા, અત્યાર સુધી આ વાત કરવી મને એટલી બધી જરૂરી ન લાગી એટલે મેં તને ન કીધી.
તો મમ્મી, મને એક વાતનો જવાબ આપો કે જો પપ્પાએ સાચે જ તમારા અકાઉન્ટમાં 1.5 લાખ રૂપિયા મૂકીને ગયા છે, તો પછી આજ સુધી તમે એ રૂપિયાનો ઉપયોગ કેમ નહીં કર્યો?
એટલે તું કહેવા હું માંગે છે? અરે બેટા, હા રૂપિયા મારે તમારા ભણતર પાછળ ખર્ચવાના હતા એટલે મેં એમાંથી એકેય રૂપિયો વાપર્યો નથી.
પણ મમ્મી, આ રૂપિયામાંથી જો તમે કોઈ બિઝનેસ કરત તો એમાંથી આવક તો તમને મળતી જ ને.
બેટા, માની લે કે કદાચ મેં કંઈક ધંધો કર્યો અને એમાં નુકસાની ગઈ હોત તો એમાંથી ખાલી ખોટા પૈસા ઓછા થાય, એટલે બટા હું કોઈ અખતરા કરવા નહોતી માંગતી. બટા, હવે આ બધી લપ મૂક અને તું જા, કોલેજ માટે તૈયાર થઈ જા. હમણાં તારી બેનપણીઓ તને બોલાવવા આવશે.
ઠીક છે મમ્મી.
અરે રાધાબેન, અહીંયા આવો તો.
બોલો ને બેનબા.
તમે ક્યાં હતા? હું ક્યારની તમારી રાહ જોઉં છું. અને કાલે સાંજે તમે ઘરે કેમ નતા આવ્યા? કાલ સાંજના વાસણ પડ્યા છે, તો પહેલા એને ઉટકી નાખજો. હં.
હા બેનબા, હમણાં જ બધા વાસણ ઉટકી નાખું છું. શેઠ, મારે થોડું તમારું કામ હતું.
રૂપિયા જોઈએ છે ને?
હા શેઠ, 200 રૂપિયા જોઈએ છે, આપો ને.
રાધાબેન, તમે કટકે કટકે કરીને મારી પાસેથી 5000 રૂપિયા લઈ ગયા છો અને પાછા આપવાનું તો નામ લેતા નથી અને હજી વધારે માંગ માંગ કરો છો.
શેઠ, આ બ્રેસલેટ લઈ લો અને તમે વેચી દેજો અને એમાંથી જે પૈસા આવે ને એ તમારી પાસે સાચવીને રાખજો, પણ મને અત્યારે 200 રૂપિયા આપો શેઠ.
રાધાબેન, આ તમે તમારું બ્રેસલેટ વેચી નાખવા માંગો છો?
તો હું શું કરું શેઠ? તમને આપવા માટે મારી પાસે રૂપિયા નથી, તો હું ક્યાંથી લાવું રૂપિયા?
રાધાબેન, મને એવું લાગે છે કે તમે જે કંઈ પણ કરી રહ્યા છો ને એ ખોટું કરી રહ્યા છો.
બેનબા, આમાં તમને ખબર ન પડે. અરે, જે છોકરા ઉપરથી બાપની છત્રછાયા હટી ગઈ હોય ને, એને એક માં કેવી રીતે મોટા કરતી હોય, એ માં ઉપર શું વીતતી હોય. મારે મારા બાળકોની પરવરિશમાં અને એના ભણવામાં કોઈ કમી નથી રાખવી, અને એના માટે હજી ભલે મારે બીજા બે ત્રણ જણના કામ રાખવા પડે, પણ મારે મારા દીકરા અને દીકરીનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવું છે બેનબા.
વાહ રાધાબેન, તમારી જેટલી જીગરવાળી સ્ત્રી મેં પહેલી વાર જોઈ કે જે વિધવા હોવા છતાં પોતાના બાળકોના ભવિષ્ય અને ભણતરની આટલી ચિંતા કરે છે. કારણ કે બીજાના ઘરના કામ કરવા અને પોતાનું ગુજરાન ચલાવવું અને બાળકોના ભવિષ્ય વિશે વિચારવું એ બધી સ્ત્રીઓ નથી કરી શકતી હોતી.
બેનબા, તમારી વાત હાવ સાચી છે, પણ જેની માથે કઠણાઈ પડી હોય ને એને ભોગવવી જ પડે. અરે, દિવસો ભલે ને બેનબા ગમે એવા હોય, પણ એમાં હારીને બેહી જવું એ એક પ્રકારની કાયરતા જ છે ને. અને મારા દીકરા દીકરી માટે હું નહીં કરું આ બધું તો બીજું કોણ કરશે?
વાહ રાધાબેન વાહ, તમે ભલે ગરીબ છો અને બીજાના ઘરના કામ કરો છો, પણ હું તો એટલું જરૂર કહીશ, તમે જરૂર કોઈ ખાનદાન બાપની દીકરી છો.
હા શેઠ, બે ચાર ઘરના કામ કરું છું અને એમાંથી જે પણ કંઈ મળે ને એમાં સંતોષ માનું છું. શેઠ, હું પોતે ભૂખી રહું છું અને મારા બાળકના ભવિષ્ય માટે વિચારું છું, અને એટલા માટે જ આ બ્રેસલેટ વેચી દેવું છે.
ઠીક છે, હું બપોર પછી બજારમાં જઈશ ને ત્યારે આ બ્રેસલેટ વેચી નાખીશ અને આના જે પૈસા આવે ને એમાં મારે જે લેવાના છે ને એના ઉપરના જે બચશે ને એ પાછા આપી દઈશ.
ભલે શેઠ, મને તમારી ઉપર પૂરો ભરોસો છે. તમે આ બ્રેસલેટ વેચી આવજો.
હા.
બેનબા, હું ઘરના કામ પતાવી. બેટા, લે આ 200 રૂપિયા, ચોપડી લઈ આવજો.
હા મમ્મી, thank you.
મમ્મી, તમારા હાથમાંથી તમારું બ્રેસલેટ ક્યાં ગયું?
બેટા, હું વાત જ કરવાની હતી. અરે, હું રસ્તેથી આવતી હતી ને તો બે જણાએ ગાડી ઊભી રાખી અને બ્રેસલેટ ઝપાઝપી કરીને લઈ ગયા. બેટા, મેં એને બહુ રોકવાની કોશિશ કરી પણ મારાથી એ ન રોકાયા.
શું વાત કરો છો મમ્મી? તમારા હાથમાંથી બ્રેસલેટ એ લોકો લઈ ગયા?
હા હા બેટા, આપણા તો નસીબ જ એવા છે. માંદલું શરીર અને ફટકા જાજા, દુબળી ગાય અને બગાઉ જાજી, એવું છે. સાચું કહું ને બટા, તો માંડ માંડ હું આ વેતરા કરું છું. બટા, માંડ માંડ આ પારકા ઘરના વેતરા કરી કરીને ઘર હકાવતા હોય ત્યાં તો જો ને આવું થઈ ગયું. પણ હશે બેટા, એ વાતને જ છોડને, આપણે એવું માનવાનું કે આપણા નસીબમાં નહીં હોય.
મમ્મી, તમે સાચું બોલો છો ને? આ ખરેખર ગુંડાઓએ તમારું બ્રેસલેટ છીનવી લીધું છે કે પછી તમે વેચી નાખ્યું?
દીપલ, આ હદ થાય છે બેટા, તું વાતે વાતે મારા ઉપર કેમ શંકા કરે છે? તને કેમ એવું લાગે છે કે હું ખોટું બોલું છું?
કારણ કે તમારી હરકતો જ એવી છે કે એમને લોકોને શંકા થાય એવી. મમ્મી, મને તો તમારી વાત ઉપર વિશ્વાસ નથી આવતો, એટલે મને સાચું કહો કે વાત છે શું?
અરે બેટા, હું સાચું બોલું છું કે એ લોકોએ મારી પાસેથી આ ચીનવી લીધું છે. હું તમારા લોકો પાસે હું કામ ખોટું બોલું? અરે મારા છોકરાઓ પાસે હું કામ ખોટું બોલું?
મમ્મી, તમે ભલે ગમે એટલું સાચું બોલો, પણ હવે તો મને પણ તમારા ઉપર વિશ્વાસ નથી આવતો. મને પણ એમ જ લાગી રહ્યું છે કે તમે જૂઠું જ બોલી રહ્યા છો.
હવે તમે છે ને આ મને માનસિક રીતના હેરાન કરો છો. તમને બેને કીધું ને મેં એક વખત કે આ બ્રેસલેટ જૂટવાઈ ગયું છે એટલે જૂટવાઈ ગયું છે. અને હા, તમારે આ વાત માનવી હોય તોય ભલે અને ન માનવી હોય તોય ભલે, મારું માથું ન ખાવ ને જાવ અહીંયાથી.
મમ્મી, અમે લોકોને તમારા પર એવી કંઈ શંકા નથી. હું તમને ફક્ત આટલું જ કહેવા માંગુ છું કે જો તમારું બ્રેસલેટ સાચે જ છીનવાઈ ગયું છે તો કંઈ વાંધો નહીં, પણ અમારા બંનેના ખાતર તમારા કોઈ પણ દાગીના વેચતા નહીં. જો અમારા નસીબમાં અભ્યાસ કરવાનું ન લખ્યું હોય તો અમે લોકો નહીં કરીએ. બાકી અમે બંને એવું નથી ઈચ્છતા કે તમે તમારા ઘરેણાં વેચો ને પછી અમને ભણાવો.
હા મમ્મી, અને જો એવું હોય ને તો હું મારું ભણવાનું મૂકીને હું પણ કોઈક જગ્યાએ કામે લાગી જઈશ. હું બીજે કામ કરીને મારી બેનને ભણાવીશ. હું એને ભણાવી ગણાવીને એનું અફસર બનવાનું સપનું પૂરું કરીશ.
બેટા, મારું સપનું તો એવું છે કે તમે બે ભાઈ બહેન ભણો અને જિંદગીમાં ખૂબ જ આગળ વધો. બેટા, હું તમારી પરવરિશમાં કે તમને ભણાવવામાં હું તમને આટલું ઓછું નહીં આવવા દઉં. મારાથી જેટલી મજૂરી થાય ને એ હંધી હું કરીશ.
હું એમ વિચારું છું કે સવારે કોલેજ જતા પહેલાં હું પણ એક બે ઘરમાં કામ કરવા તમારી સાથે આવી જાઉં તો તમારા માટે કામ ઓછું થશે.
નહીં બેન, તારે એવા કામ કરવાની કોઈ જરૂર નથી. હું સવારે ઊભો થઈને હું ન કરીએ વયો જઈશ.
અરે મારા દીકરાઓ, તમારે ક્યાંય કામે જવાની જરૂર નથી. અરે મારાથી થાય એટલું હું કરું છું ને. હું તમને બંનેને ભણાવીશ, તમને એકેય વાતનું ઓછું નહીં આવવા દઉં. આ છોકરાઓ maro પીછો નથી છોડતા. લાગે છે કે આ maro ભાંડો ફોડીને જ રહેશે.
મમ્મી, મારે 10,000 રૂપિયાની જરૂર છે.
10,000 રૂપિયા? એટલા બધાને તારે શું કરવા છે?
મમ્મી, એક મહિના પછી મારી એક્ઝામ છે, એટલે મારે વર્ષની લાસ્ટ ફી ભરવાની છે ને સાથે સાથે 2 મહિનાની ટ્યુશન ફી પણ બાકી છે, એ ભરવાની છે.
શું થયું મમ્મી, કેમ તમે આમ ચૂપ થઈ ગયા? અરે તમારા અકાઉન્ટમાં રૂપિયા તો છે જ ને, એ ઉપાડી લો ને.
હા હા, એ તો હું ઉપાડી લઈશ. અરે એમાં ક્યાં કઈ ચિંતા કરવા જેવું છે.
જો મમ્મી, મારી ફી ભરવી બહુ જરૂરી છે, એટલે તમે ગમે એમ કરીને 10,000 રૂપિયા ઉપાડી લાવજો. હો.
હા હા, ચોક્કસ બેટા, હું લઈ આવીશ. હા.
મમ્મી, હું ઘણા દિવસથી જોઈ રહી છું કે જ્યારે પણ અમે બંને તમારી સાથે આ રૂપિયાની બાબતે વાત કરીએ છીએ ને, તો ત્યારે તમે આમ અટકી અટકીને વાત કરવા લાગો છો. એનું કંઈ કારણ?
અરે ના ના બેટા, એવી કોઈ વાત નથી. આ તો હમણાં બે ઘરના કામ વધી ગયા છે ને, એટલે થોડોક શરીરમાં થાક લાગે છે.
હું તમને એક વાત કહું, હા, વારા ઘડીએ મારે તમને એકની એક જ વાત કહેવી પડે છે. અરે, તમારાથી કામ નથી થતા તો વધારે ઘરના કામ શું કામ રાખો છો? મમ્મી, મેં તમને કીધું હતું ને, હું સવારે વહેલા જાગીને કંઈક કામ ધંધો શરૂ કરી દઈશ.
અરે, હું મારા દીકરાઓ માટે આટલુંય ન કરી શકું? હું અત્યારે આ જે પણ કંઈ કરું છું ને એ તો મારી ફરજમાં આવે છે, ઉપકાર નથી કરતી.
હા મમ્મી, તમારી વાત સાચી છે, પણ મને લાગે છે કે તમે હવે કંઈક વધારે પડતી જ ફરજ નિભાવવા લાગ્યા છો.
અરે મારા દીકરાઓ, તમે મારી જરાય ચિંતા ન કરો, બસ તમે ખાલી ભણવામાં ધ્યાન આપો.
ચાલ રીપલ, હવે આ બધી વાત મૂક, આપણી પરીક્ષા આવી રહી છે, આપણે બંને વાંચવા જઈએ.
હા.
મમ્મી, અમે બંને વાંચીએ છીએ. ચાલ.
રોહનના પપ્પા, આપણા છોકરાઓને ભણાવવામાં મેં એક એક કરીને બધાય દાગીના વેચી નાખ્યા છે. હવે મારી પાસે મંગળસૂત્ર સિવાય બીજું કાંઈ નથી વધ્યું. આપણા લગ્નની અંતિમ નિશાની, મારા સુહાગની નિશાની બચી છે, એ પણ હું આજે વેચવા જાઉં છું. મને માફ કરજો રોહનના પપ્પા, મને માફ કરજો.
અરે રાધાબેન, હવે ઊભા શું છો? જાઓ ફટાફટ કામે લાગો.
શેઠ, મારે તમારું કામ છે.
બેન, વળી પાછા તમારા રૂપિયા જોઈતા લાગે છે.
હા શેઠ, મને 10,000 રૂપિયા જોઈએ છે.
10,000 રૂપિયા? પણ બેન, આટલા બધા રૂપિયા તમારે શું કરવા છે?
શેઠ, મારા દીકરાની કોલેજની ફી ભરવાની છે અને ટ્યુશનની પણ.
પણ બેન, હું તમને 10,000 રૂપિયા આપીશ તો તમે મને પાછા ક્યારે આપશો? મને તો એવું લાગે છે આ જન્મમાં તમે પાછા નહીં આપી શકો.
શેઠ, મારે તમારી પાસે ઉપાડ પેટે નથી લેવા, પણ મારું આ મંગળસૂત્ર છે ને એ વેચીને મને રૂપિયા આપો.
અરે રાધાબેન, તમે આ સુહાગની નિશાની વેચી નાખવા માંગો છો?
શેઠ, મારા પતિ ગુજરી ગયા ને એને 15 વર્ષ થઈ ગયા. હવે આ મંગળસૂત્રને મારે શું કરવું છે?
પણ રાધાબેન, તમે આમ ક્યાર સુધી તમારા ઘરેણાં વેચીને છોકરાઓને ભણાવશો? ક્યાં સુધી છોકરાઓની પાછળ આમને આમ ભોગ આપશો?
બેનબા, આ મારો છેલ્લો પ્રયાસ છે અને આમાંય હવે મારી પાસે વેચવા માટે કંઈ જ નથી બચ્યું. બસ આ મારા દીકરા દીકરીનો છેલ્લું કોલેજનું વરસ છે.
ઠીક છે રાધાબેન, તમે તમારું કામ પતાવો, પછી આપણે સાથે બજારમાં જઈ અને તમારું મંગળસૂત્ર વેચી આવીએ.
અરે શેઠ, એમાં મારે તમારી ભેગું આવવાની જરૂર નથી. મને તમારી ઉપર પૂરો વિશ્વાસ છે. તમે એક કામ કરો, આ મંગળસૂત્ર લઈ જાઓ અને અત્યારના ભાવ પ્રમાણે જે ભાવ આવે ને એ પ્રમાણે વેચી દેજો.
સારું બેન, હું હમણાં બજારમાં જઈ આવીશ અને વેચી અને પૈસા તમને આપી દઈશ.
અરે રિપલ, હા વાહ, બેસ. તારા મમ્મી તો હજુ હમણાં જ ગયા.
હા, મને ખબર છે. સિયા, મારે તમારું થોડું કામ હતું. સિયાબેન, મારા મમ્મી તમારા ઘરમાં 4-5 વર્ષથી નોકરી કરે છે, તો મારે એમ પૂછવું હતું કે ક્યારે પણ મારી મમ્મીએ તમારી પાસેથી ઉપાડ લીધું છે? એટલે 1-2 હજાર એવું કંઈ ઉપાડ લીધું છે?
તારે આ બધું જાણીને શું કામ છે?
હવે મારે કામ છે એટલે જ તો તમને પૂછું છું. મારા મમ્મી પગાર સિવાય 5-6 હજાર જેવા રૂપિયા વધારે લઈ આવે છે દર મહિને, એટલે મારે જાણવું છે કે એ રૂપિયા મારા મમ્મી ક્યાંથી લઈ આવે છે?
રિપલ, તારા મમ્મી એમના દાગીના વેચીને આ રૂપિયા લાવે છે.
શું મારા મમ્મી એમના દાગીના વેચી દે છે અને એ દાગીના વેચીને રૂપિયા ઘરે લાવે છે?
હા બેટા, આ તારી મમ્મીએ એક પછી એક એના બધા જ ઘરેણાં વેચી નાખ્યા છે, એ પણ તમને બંને ભાઈ બહેનને ભણાવવા માટે. બેટા, આ તારી મમ્મીએ તમને ભાઈ બહેનને ભણાવવા માટે બહુ જ ભોગ આપ્યો છે. બેટા, આ દુનિયાની કોઈ માં આવું ના કરે. આ તારી માએ તમારા બંને માટે બધું જ લૂંટાવી દીધું છે.
ઠીક છે અંકલ, સિયાબેન, હું જાઉં છું. Thank you.
મમ્મી, તમારા બેંકની પાસબુક લાવો. હું તમને કહું છું, તમારા બેંકની પાસબુક લાવો.
બેટા, એ ક્યાંક આડી અવડી મુકાઈ ગઈ છે. હું તને ગોતીને પછી આપી દઈશ.
ઠીક છે, હું અહીંયા જ બેઠી છું. જાઓ, ગોતો ને ગોતીને આપો મને અત્યારે જ.
રીપલ, આટલી બધી જીદ શું કામ કરે છે? મારે ઘણા બધા કામ છે, હું તને પછી આપીશ.
બધા જ કામ અત્યારે પડતા મૂકો અને અત્યારે ને અત્યારે જ તમારા બેંકની પાસબુક મને આપો.
પણ તારે શું કરવી છે પાસબુકને?
મારે જોવું છે કે તમે કેટલું સાચું બોલો છો. હા, પપ્પા તમારા બેંકમાં સાચે જ 1.5 લાખ રૂપિયા મૂકીને ગયા છે કે નહીં એ જોવું છે મને. મમ્મી, મને બધી જ ખબર પડી ગઈ છે કે તમારા અકાઉન્ટમાં એક રૂપિયોય નથી. તમે તમારા બધા જ દાગીના વેચીને અમને બંનેને ભણાવો છો. મમ્મી, તમે આવું શું કામ કર્યું? શું કામ તમારા બધા દાગીના વેચીને અમને ભણાવ્યા? અરે, અમારી ખુશી માટે તમારા સપનાઓ, તમારી ખુશી વેચી નાખી.
બેટા, મારા માટે તો સાચા દાગીના તમે જ છો, તો પછી મારે આ સોનાના દાગીનાની શું જરૂર છે?
ધન્ય છે મમ્મી તમને, ધન્ય છે. તમે તમારી જાત ઘસી ઘસીને અમારા જીવનમાં રંગ ભર્યા છે. મમ્મી, તમે મને મારા આ જન્મમાં મા તરીકે મળ્યા એ તો મારા ભાગ્યની વાત છે અને હું ભગવાનને પ્રાર્થના કરીશ કે મને મારા દરેક જન્મમાં એ તમને જ મારા મા તરીકે આપે.
અરે બેટા, તમે લોકો અહીંયા? તારું તો આજે રિઝલ્ટ આવવાનું હતું ને? શું થયું બેટા, પાસ થઈ ગયો? કેટલા ટકા આવ્યા?
હે મમ્મી, ખાલી પાસ જ નહીં, આખી કોલેજમાં ફર્સ્ટ આવ્યો છું.
અરે મારો દીકરો 100 વર્ષનો થા. બતાવ મને.
અરે વાહ બેટા, તે તો મારું નામ રોશન કર્યું. અરે મારું સપનું પૂરું કર્યું બેટા. ખરેખર મને તારા ઉપર બહુ જ ગર્વ થાય છે.
મમ્મી, તમે મારા રિઝલ્ટ માટે થઈને માતાજીને માનતા લીધી હતી ને, તો હું અને રિપલ માતાજીના દર્શન કરીને આવીએ.
હા બેટા, તમે જાઓ અને મારા વતી દર્શન કરજો.
નહીં બેટા, તારે માતાજીના દર્શન કરવા જવાની જરૂર નથી. તારા માટે સાચા દેવી તો તારી માં જ છે.
કેમ અંકલ, હું કંઈ સમજ્યો નહીં.
રોહન, તને ખબર નથી પણ મમ્મીએ આપણને ભણાવવા ખાતર પોતાની જાત ઘસી નાખી છે.
રૂપલ, તું શું વાત કરે છે? મને તો કંઈ નથી સમજાતું.
ભાઈ, મમ્મીના અકાઉન્ટમાં જે 1.5 લાખ રૂપિયા છે એ જે વાત હતી ને, એ વાત ખોટી છે.
શું?
હા ભાઈ, સાચી વાત તો એ છે કે મમ્મી પોતાના દાગીના વેચી વેચીને આપણને ભણાવતા હતા.
મમ્મી, શું આ વાત સાચી છે? તમે તમારા ઘરેણા વેચીને અમને ભણાવતા હતા?
હા બેટા, આ વાત બિલકુલ સાચી છે. તારા પપ્પા મરતી વખતે કોઈ રૂપિયા મૂકીને નતા ગયા.
બેટા, આ તમારી માએ તમારા માટે જે ભોગ આપ્યો છે ને, એ દુનિયામાં લાખો સ્ત્રીઓમાં એક જ એવો ભોગ આપી શકે છે.
હા રોહનભાઈ, તમારા મમ્મી અમારી સામે રૂપિયા માટે કરગરતા હતા. એ વખતે મેં એમની કરુણતા જોઈ છે અને આ વસ્તુ તો દુનિયામાં માત્ર કોઈક જ માં કરી શકે.
મમ્મી, મારે હવે કોઈ પણ દેવી દેવતા કે કોઈ પણ મંદિરે જવાની જરૂર નથી, કારણ કે મારી સામે તો મારી માં જ મારી જીવતી જાગતી જગદંબા ઊભી છે. મમ્મી, મને તમારા આશીર્વાદ આપો.
બેટા, મારા આશીર્વાદ તો હર હંમેશ તમારા લોકોની સાથે જ છે.
બેટા, આ દુનિયામાં સ્ત્રીને જગદંબા અને દેવી કહેવામાં આવે છે, એ ખોટું નથી. આજે એનો જીવતો જાગતો દાખલો મેં નજરે નજર જોઈ લીધો છે.